આજે પૂર્વ કચ્છના રાપર તાલુકાના આડેસરની પોલીસ દ્વારા ભીમાસર ગામેથી રહેણાંક મકાનમાં છુપાયેલો અંગ્રેજી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ 738 બોટલ સાથે આરોપીને ઝડપી લેવાયો હતો. આડેસર પોલીસ દફતરેથી પ્રાપ્ત વિગતો મુજબ, પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચના હેઠળ ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની બદી નેસ્તનાબૂદ કરવા કાર્યરત આડેસર પોલીસ અને સ્ટાફના પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે ભીમાસર ગામના હરદેવસિંહ દિલુભા વાઘેલાના કબજાના રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પાડવામાં આવ્યો હતો. રૂપિયા 1,12,080ની કિંમતની વિવિધ બ્રાન્ડની કુલ 738 બોટલ જપ્ત કરી મજકૂર ઇસમ વિરુદ્ધ આડેસર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમ તળે ગુનો નોંધી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં આડેસર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી રાવલ તથા પીએસઆઈ સીએમ ચૌધરી તથા પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.